સંઘ પ્રદેશ દમણ અને આસપાસના વિસ્તારોમાં ઋતુનો અહેસાસ, માવઠાના કારણે છઠ પૂજામાં ભંગ. સંઘ પ્રદેશ દમણ અને તેની આસપાસના વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી મુજબ સોમવારની મોડી સાંજે વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાયા બાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અચાનક શરૂ થયેલા આ માવઠાના પગલે દરિયા કિનારે અને તળાવ પાસે છઠ પૂજા અર્થે એકત્રિત થયેલા શ્રદ્ધાળુઓ વરસાદમાં ભીંજાઈ ગયા હતા, જેના કારણે પૂજાની વિધિમાં પણ થોડો ભંગ પડ્યો હતો. છેલ્લા 3થી 4 દિવસોથી આ વિસ્તારમાં અસામાન્ય હવામાન જોવા મળી રહ્યું છે, જ્યાં વહેલી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થાય છે, બપોરના સમયે આકરો તાપ પડે છે અને મોડી સાંજ બાદ કમોસમી વરસાદ વરસે છે. આમ લોકો એક જ દિવસમાં 3 અલગ અલગ ઋતુઓનો અનુભવ કરી રહ્યા છે. હવામાનમાં વારંવાર આવતા આ બદલાવના કારણે લોકો શરદી, ઉધરસ અને અન્ય સિઝનલ બીમારીઓનો ભોગ પણ બની રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતની સાથે સંઘપ્રદેશ દમણ અને તેના આસપાસના વિસ્તારમાં આગામી 31મી ઓક્ટોબર સુધી આ પ્રકારનું મિશ્ર વાતાવરણ જળવાઈ રહેવાની શક્યતા છે. સૂર્યદેવની ઉપાસના કરવાનો પર્વ એટલે છઠ પૂજા. છઠ પૂજાનું મહત્વ ખાસ કરીને ઉત્તર ભારતીય લોકોમાં વધુ હોય છે, ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ વિવિધ ઔદ્યોગિક એકમોમાં કામ કરતા અને ધંધા રોજગાર અર્થે વર્ષોથી સ્થાયી થયેલા હજારો ઉત્તર ભારતીય લોકો દ્વારા આજે વિધિવત છઠ પૂજાની ઉજવણી કરવામાં આવી હતી. દમણ પ્રશાસન દ્વારા નક્કી કરાયેલા 3 સ્થળ જ્યાં તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવી હોય એવા નાની દમણ છપલી શેરી દરિયા કિનારો, કડૈયા દરિયા કિનારે તથા ડાભેલ તળાવ ખાતે મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય મહિલાઓ અને પુરુષો એકત્રિત થયા હતા અને છઠ વ્રત કરનારી મહિલાઓ દ્વારા આથમતા સૂર્યદેવને વિધિવત અર્ઘ્ય અર્પણ કરી તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય અને સુખાકારી જળવાઈ રહે તેવી છઠ મૈયા પાસે પ્રાર્થના કરી માતાજીનો જય જયકાર કરવામાં આવ્યો હતો. આજના આ દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય તેવા હેતુથી દમણ પોલીસ વિભાગના જવાનો અને ફાયર વિભાગના તરવૈયાઓની ટીમ પણ તૈનાત કરવામાં આવી હતી.
श्री राममोहन यादव जी के तरफ से 1100 रुपया। हमारे मंच का नाम खोया पार्क केंद्र भी है। श्री पारसनाथ यादव जी के तरफ से 1500 रुपया।
પારડી ઉદવાડા નજીક નેશનલ હાઈવે નંબર 48 પર કારમાં લાગી આગ. બાઇક સવારે હેલ્મેટથી કાચ તોડી બચાવ્યો કાર ચાલકનો જીવ. આજે વહેલી સવારે 8 કલાકની આસપાસ ઉદવાડા નજીક નેશનલ હાઈવે પર અચાનક કારમાં આગ લાગી ગઈ હતી. આગને પગલે કાર ચાલક બહાર નીકળી ન શકતા તે કારમાં જ ફસાઈ ગયો હતો. નજીકથી પસાર થઈ રહેલા એક બાઇક સવાર અજાણ્યા વ્યક્તિએ પોતાના હેલ્મેટથી કારનો કાચ તોડી કાર ચાલકને બહાર કાઢ્યો હતો. આ ઘટનામાં કાર ચાલક ઇજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અચાનક લાગેલી આગ બાદ ગણતરીની મિનિટોમાં જ કાર સંપૂર્ણપણે સળગીને ખાખ થઈ ગઈ હતી. પ્રાથમિક કારણ મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વોર્ડ નંબર 6માં ભાજપના ઉમેદવાર અસ્પી દમણિયાનો ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર. દમણ સંઘ પ્રદેશમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પ્રચારના મંડાણ 26મી ઓક્ટોબરથી થઈ ચૂક્યા છે, જે અંતર્ગત આજે નગરપાલિકાના વોર્ડ નંબર 6ના ભાજપના ઉમેદવાર અસ્પી દમણિયાએ તેમના વોર્ડ વિસ્તારમાં જોરશોરથી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો હતો. અસ્પી દમણિયા સાથે ભાજપના તમામ આગેવાનો અને કાર્યકરોએ વોર્ડ નંબર 6માં આવતા વાડી ફળિયા, કંસારવાડ, પ્રભુ ફળિયા અને માર્કેટ રોડ વિસ્તારમાં ફરીને ઘરે ઘરે જઈને ચૂંટણી પેમ્પલેટ વહેંચીને મતદારોનો સંપર્ક કર્યો હતો. નોંધનીય છે કે અગાઉ આ વોર્ડમાંથી અનિલ ટંડેલ ચૂંટણી લડતા હતા અને અસ્પી દમણિયાના અગાઉ વોર્ડ નંબર 7માંથી ચૂંટણી લડતા હતા. જોકે આ વખતે ભાજપે અસ્પી દમણિયાને વોર્ડ નંબર 12માંથી ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે. પ્રચાર દરમિયાન પક્ષના નેતાઓએ અસ્પી દમણિયાની બહુ મોટા માર્જિનથી જીત થવાની આશા વ્યક્ત કરી હતી. આ પ્રચારમાં તેમની સાથે પ્રદેશ ભાજપ અધ્યક્ષ મહેશ સગારિયા, માજી પાલિકા પ્રમુખ અને વોર્ડ નંબર 6ના માજી સભ્ય અનિલ ટંડેલ, ભાજપ ઓબીસી મોરચાના રાષ્ટ્રીય પ્રભારી વિશાલ ટંડેલ, ફિરદોસ બાનુ, રશ્મિ હળપતિ, સિમ્પલ કાટેલા સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા હતા.
आज वार्ड नंबर 6 में हमारे उम्मीदवार श्री अश्विन भाई दमनिया जी के लिए हम डोर टू डोर प्रचार में निकले हैं। हमारे साथ में हमारे उम्मीदवार अश्विन भाई तो साथ में है ही, लेकिन हमारे विशाल भाई टंडेल जो ओबीसी मोर्चा के हमारे राष्ट्रीय पदाधिकारी है, गुजरात के हमारे प्रभारी है। हमारे अनिल भाई जो पूर्व इसी वार्ड के हमारे काउंसिलर है, हमारे साथ में दो और काउंसिलर भी है, सिंपल बेन है, तीन काउंसिलर है, फिरदोश है और रश्मि हलपति है। बहुत सारे कार्यकर्ता अश्विन भाई के साथ में जुड़े हैं, क्योंकि हमने पहले ही सरकार नगर पालिका में बना ली है। 15 में से हम 12 में जीत चुके हैं। 3 में जो चुनाव है, जो 6 नंबर 7 और 12 में, तो आज हम 6 में प्रचार के लिए डोर टू डोर इतना अच्छा प्रतिसाद मिल रहा है लोगों का, खास करके हमारे अनिल भाई और विशाल भाई का ही ये गढ़ है, तो हमें उम्मीद है कि हम बहुत बड़े मार्जिन से जीतेंगे। और जिस तरह से लोगों का हमें प्रतिसाद मिल रहा है, लगता है कि हम 5 तारीख के जो वोटिंग होगा उसमें हमें बम्पर जीत होगी।
दमन नगर पालिका के इस चुनाव में आपने देखा होगा कि 15 वार्डों में से 12 वार्डों में ऑलरेडी भारतीय जनता पार्टी की जीत हो चुकी है। 12 वार्डों में निर्विरोध चुनाव हुआ और हमारे सारे प्रत्याशी भी आज आप देख सकते हैं जो काउंसिलर बनकर हमारे साथ मौजूद है। अस्पी भाई दमन जो पहले वार्ड नंबर 7 में थे, उनको आज हमारी पार्टी ने वार्ड नंबर 6 से नामांकन कराया और जिस प्रकार आज डोर टू डोर हमारा जो कैंपेन चल रहा है उसमें जो लोगों की ओर से जो हमें प्रतिसाद मिल रहा है उससे हम लोग बिल्कुल खुश हैं और हम वार्ड नंबर 6 की जनता को ये विश्वास दिलाना चाहते हैं कि जिस गति से आज दमन का विकास हो रहा है उससे भी ज़्यादा रफ्तार से हमें और आगे बढ़ना है। और इसीलिए नरेंद्र मोदी जी का जो कहना है कि विकसित भारत हमें बनाना है, तो उसी दौर पर हमारे दमन शहर की जनता भी हमारे साथ जुड़े। वार्ड नंबर 6 में हमारा प्रत्याशी श्री अस्पी भाई दमनिया है, जो हाल ही में दमन नगर पालिका के अध्यक्ष भी रह चुके हैं, तो आगे भी उन्हें हमें आगे बढ़ाना है। इसीलिए वार्ड नंबर 6 की जनता से मैं अपील करना चाहता हूं कि हमारे प्रत्याशी का जो सिंबल है वो लोटस है, कमल का फूल है, 1 नंबर का बटन है, उसे दबाकर उन्हें बहुत ही बड़ी बहुमति से उन्हें आगे बढ़ाए, जिससे कि हमारा भी हौसला आगे काम करने में बढ़े। आपको पुनः एक बार वार्ड नंबर 6 के साथ साथ वार्ड नंबर 7 एवं वार्ड नंबर 12 में भी हमारे भारतीय जनता पार्टी के जो प्रत्याशी है उन सभी को आप कमल का बटन दबाकर चुनाव में जीत दिलाए, जिससे कि संपूर्ण रूप से हमें कोई बाधा आने वाले दिनों में ना पड़े और हमारा जो दमन है नया दमन की ओर जो बढ़ रहा है, विकसित भारत के साथ आगे बढ़ता हुआ नरेंद्र मोदी जी का हम हाथ बढ़ाए। बहुत बहुत धन्यवाद।
ભારતીય જનતા પાર્ટી તરફથી દમણ અને દીવના અત્યારે જે નગરપાલિકાની ચૂંટણી થઈ રહ્યું છે એમાં 12 સીટ તો લગભગ વિન થઈ જ ગઈ છે, એટલે નગરપાલિકામાં બીજેપી ફોર્મ કરી જ લીધું છે. સાથે 3 વોર્ડમાં ઇલેક્શન થવા જઈ રહ્યું છે. જે આજે મારા 6 નંબરના વોર્ડમાં જ્યાં હું વર્ષોથી જીતીને આવતો હતો ત્યાં આપના અસ્પીભાઈ દમણિયાના પાર્ટીએ ટિકિટ આપી છે. તો અમારા વોર્ડના તમામ કાર્યકર્તાઓ, વાડી ફળિયાના, કંસરવાર, પ્રભુ ફળિયા, માર્કેટ રોડના તમામ મારા સાથીદારો જે જૂના છે એમને સાથે લઈ અત્યારે અસ્પીભાઈના માટે અમે હાઉસ ટુ હાઉસ ઘરે જઈને વોટ માંગી રહ્યા છે. જેવો અમને બહુ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે અને 100% નહીં કહું તો 500% અસ્પીભાઈમાં વિન થઈને આવી જ ગયા છે. આ ફક્ત અત્યારે આપણે લોકોને મળવાનો એક શું કે એક જરિયો છે. અત્યારે લોકોનો સાથે સંપર્ક એમને કરાવી રહ્યો છે અને ભગવાનને અને માતાજીના આશીર્વાદથી અસ્પીભાઈ વોર્ડ નંબર 6માંથી જીતીને આવશે એવું 500% આપને ખાતરી આપું છું.
દમણની ઘેલવાડ ગ્રામ પંચાયત સતત બીજી ટર્મ માટે સમરસ બની. પ્રથમ મહિલા સંચાલિત ગ્રામ પંચાયત. સંઘ પ્રદેશ દમણની 16 ગ્રામ પંચાયતોમાંથી 9 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે, જેમાં ઘેલવાડ ગ્રામ પંચાયતે ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. ઘેલવાડ ગ્રામ પંચાયત સતત બીજી ટર્મ માટે સમરસ જાહેર થવાની સાથે દમણની પ્રથમ મહિલા સંચાલિત ગ્રામ પંચાયત બની છે. આજે ઘેલવાડ ગ્રામ પંચાયતના સરપંચ હિતાક્ષી પટેલ સહિત પંચાયતના તમામ 9 સભ્યોને કલેક્ટર પ્રિયાંશુ સિંહના હસ્તે પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે ગત ટર્મમાં પણ ઘેલવાડ ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ હતી અને તેનો સમગ્ર વહીવટ મહિલાઓ દ્વારા જ ચલાવવામાં આવતો હતો. આ વર્ષે પણ સમરસ બોડીનું પ્રતિનિધિત્વ માત્ર મહિલાઓ જ કરશે. દમણમાં આ એકમાત્ર પંચાયત છે જે છેલ્લી 2 ટર્મથી સમરસ જાહેર થઈ છે અને સતત મહિલાઓ દ્વારા સંચાલિત છે, જે સમગ્ર દમણ માટે ગર્વની બાબત છે. કલેક્ટર પ્રિયાંશુ સિંહે તમામ ચૂંટાયેલા મહિલા સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. પ્રશાસન દ્વારા જાહેર કરાયેલી યોજના મુજબ જો કોઈ પંચાયત બોડી સંપૂર્ણપણે મહિલાઓ દ્વારા રચાયેલી હોય તો તેમને પ્રોત્સાહન રૂપે રૂપિયા 10 લાખ સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે, જ્યારે પુરુષ સભ્યો દ્વારા રચાયેલી પંચાયતને રૂપિયા 5 લાખ સુધીની વન ટાઈમ ગ્રાન્ટ આપવામાં આવશે. ઘેલવાડ પંચાયતને આ યોજના હેઠળ લાભ મળશે. દમણની 7 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનો ધમધમાટ. ભેંસલોરમાં સવિતાબેન પટેલે પ્રચારના મંડાણ કર્યા. સંઘ પ્રદેશ દમણમાં આગામી 5મી નવેમ્બર 2025ના રોજ નગરપાલિકા, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેના પગલે રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. દમણની કુલ 16 ગ્રામ પંચાયતો પૈકી 9 ગ્રામ પંચાયતો ભાજપ સમર્થિત સરપંચ બોડી સાથે સમરસ જાહેર થઈ ચૂકી છે. જો કે બાકીની 7 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે ચૂંટણી જંગ જામશે. આ 7 ગ્રામ પંચાયતોમાં સામેલ ભેંસલોર ગ્રામ પંચાયતમાં પણ ચૂંટણીનો માહોલ ગરમાયો છે. અહીં સરપંચ પદના ઉમેદવાર સવિતાબેન પટેલે પોતાના સમર્થકો સાથે ચૂંટણી પ્રચારના મંડાણ કર્યા હતા. સવિતાબેન પટેલ અને ભરતભાઈ પટેલે મોટી સંખ્યામાં સમર્થકોની હાજરીમાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો હતો અને દરેક વોર્ડમાં ઘરે ઘરે જઈને મતદારોનો સંપર્ક સાધ્યો હતો. દમણમાં નવી જ અસ્તિત્વમાં આવેલી આ ગ્રામ પંચાયત પર કોણ પહેલીવાર સરપંચ બનશે તેના પર સૌની મીટ મંડાયેલી છે.
આપણે સરપંચ પદના માહિતી ઉમેદવાર આપણે ભેંસોડ પંચાયતમાંથી તમારા, હા, તમને આપી દઈશું. આપણે ભેંસોડ પંચાયતમાં બે પંચાયત વિભાજન, જિલ્લા પંચાયત વિભાજન છે એમાં આપણા.